સક્રિય સદસ્યતા અભિયાન હેઠળ કામરેજ વિધાનસભા વિસ્તારની બેઠક કડોદરા ખાતે મળી હતી. 158 કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યના શિક્ષામંત્રી પ્રફુલ પાનસેરિયાની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ક્યારે થઈ અને પાર્ટી દ્વારા જનહિતના કાર્યોને રાષ્ટ્રહિત માટે લેવાયેલા ઐતિહાસિક નિર્ણયો બાબતે વિવિધ આગેવાનો દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ SURAT મહાનગરપાલિકાના વિવિધ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અને કામરેજ ગ્રામ્ય વિસ્તારમાં થયેલા જરૂરી રોડ રસ્તાના કામો તથા નવી બનનારી કોલેજ અને 300 બેડની બનનારી હોસ્પિટલ અંગે કાર્યકરોને માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નવસારી લોકસભાના સંયોજક અશોક ધોરાજીયા, SURAT શહેર પ્રમુખ પરેશભાઈ પટેલ તેમજ વિવિધ વોર્ડના કોર્પોરેટરો સહિત SURAT જિલ્લા પંચાયતના સદસ્યોએ હાજરી આપી હતી અને ખૂબ મોટી સંખ્યામાં કામરેજ વિધાનસભા વિસ્તારના સક્રિય સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.